Kandoriya na kuldevi મમતાડી માતું આવજે રે લોલ, મમતાડી માતું આવજે રે લોલ.
ભૂખ લાગી છે એમને. હે, ખીચડી ને બધું ખવાઈ જાય. જોજે, ધોયેલા હે ને કે ધોવા હે? ધોયેલા હે.
ખીચડી થાળી ને આખી ખીચડી ભરી. ઓલા ખીચડીની થાળી ભરી.
જતા એ તું અહીં શું કરવા આવ્યો લખમણ? નિવેદ કરવા આવ્યો, ખાવા આવ્યો, ખાતર પાડવા આવ્યો? જતા એ
હા, એ તમારે એકલાની એટલી છે, અમારે તો બે વચ્ચે આટલી.
જતા ઘી તો એ વધી ગયું હતા.
તો અને આમ જો આની કર મોટીમાં, એ મોટીમાં જોજે, મોટીમાં સાના મને.
ઓહો, મોટી માં એ આવડે લીધી. હજી ત્યાં જતા આલા કોથરીયું જતા લઈને બેઠો એ. હાલો ગાઈસ, આપણે અહીં થઈ ગયું છે કમ્પ્લીટ ને હવે બધા જાય છે અમે જો lamba. હા લાંબે તો શું કહું, આમ આમ આ બાઈ આમ આમ કરે છે મારા મમ્મી હે. જઈ લે મોટી માં, જઈ લે.
બધાય લાઈક કરજો દિનેશ ડીકે બાબાને.
હા હવે આવ્યા જો. ચાલો ભાઈ, હવે જો તાળા બાળા દઈ દીધા મંદિરે અને હવે જાય છે ભાઈ બધા. ચાલો ભાઈ બેસી જાઓ બધા. ફાઇનલી મિત્રો આપણે પૂગી ગયા છે lamba dagai mataji ના મંદિરે, kuldevi ના મંદિરે. જા આ મંદિરને જોઈને જગ્યા જોયું તમે. હા જો કવડું મોટું મેદાન છે. આપણે દર્શન કરી લઈને હજી જવાનું છે આપણે. બાબાએ વાડી લીધી, વાડી જોવા જવાનું છે આપણે.
દગાઈ માડી રે Kandoriya na kuldevi, મમતાડી માતું આવજે રે લોલ, મમતાડી.
અમારી આસ્થાને હાથ નહીં આવવા દેતી. મારી જેને જેનો આશરો એને એની લાજ, અમારે તારો આશરો. હે માં, અમારી શ્રદ્ધા, ભક્તિ, ટેક, હે મારા ક્ષત્રિયનો ધર્મ મારી તું અવિચળ રાખજે હો.
આતાભાઈ આવી પ્રાર્થના કરે, મારી.
તો મિત્રો અહીંયા પણ આપણે થઈ ગયા છે દર્શન કરી લીધા છે માતાજીના. અને હવે પછી બધા જો નીકળે છે અને હવે આપણે જવાનું છે બાબાની જે વાડી લીધી વાડી જોવા માટે. ને હજી એક આપણે લીંબડી એક kuldevi બાકી રહી ગયા છે, એટલે ત્યાં લીંબડી જવાનું છે. તો ચાલો હવે અહીંથી ભાઈ નીકળીને જાય હવે આગળ વાડીએ પહેલા જતા જઈને પછી મંદિરે. હાલો ફટાફટ.
ના, અમારે આવવું તો પણ તે દી ખાંજી થયું 24 તારીખ રાણા.
ફાઇનલ કે છે ને આપણે જાતા હતા બાબાની વાડીએ, પણ અહીંયા એક બહુ જૂનું છે ને મહાકાળી માતાજીનું મંદિર છે. તો અહીંયા બાબા કે દર્શન કરતા જાય. જો આ એની ધજા ને આ જો જો મંદિર. અને આજે વરરાજો માંથી ડોકા કાઢે છે. કે છે અમારા બાબા કે આ દ્વારકાથી જૂનું મંદિર છે, કૃષ્ણ ભગવાન ગયા હતા અહીંથી પગે લાગીને ગયા હતા જો આ મંદિરેથી. આવી ગયો બેટા.
પાવાગઢના ડુંગરની માથે મારી વિષભુજાળી ભગવતી, જેને ચંડમુંડ મારણ શક્તિ વર્ણધર વિકરાળ નમો આધિ નારાયણી, તો વિશ્વરૂપ સો વેરાટ. સાહેબ, આખા વિશ્વની માલિપા લઈ લ્યો, રામદેવજી મહારાજથી માંડીને બધી ભગવાન ભગવતી હનુમાનજી સાહેબ, કોઈને હોના ચાંદીના હાર હોય, કોઈને ફૂલની માળાયું હોય, પણ આખા વિશ્વમાં એક જ એવી માતા છે રાજુભાઈ કે જેનું મૂર્તિ હોય કે મંદિર હોય કે ખાલી ફોટો હોય.
અને ભાઈ ત્યાં બાજુમાં જો આપણે એક શંકર ભગવાનનું મંદિર પણ હતું, જો આ પોઠિયો ને આ શંકર ભગવાન શિવલિંગ ને આ બહુ જૂનું હતું, બહુ એટલે ઘણું બધું જૂનું હતું.
હા, કેવું જૂનું.
તો એમ આ બધું બહુ જૂનું છે આમ ઇતિહાસ. હવે ઇતિહાસ તો આપણે ખબર ના હોય પણ છે એમ, એટલે આપણે દર્શન કરી લીધા મિત્રો. જો મિત્ર આપણે ભાઈ પૂગી ગયા છે આપણે બાબાની વાડીએ. આ જો આપણે છે બાબાની વાડી, જો નીમરાણા કે એવું કંઈક ગામ છે અહીંયા દ્વારકા જતા. જો આ વાડી છે ને હમણાં લીધી છે બાબાએ, એ બધા જોઈ જોઈને જાય છે હવે એવું છે. એટલે જો બાબાની વાડી જોવાય કે જો આ જો એલા કુંજુ જો અહીં દેખાય તમને, એન કે જાય કુંજુ છે તમને દેખાય નહીં. જો અહીંયા છે, અહીંયા કીનો નથી. હા તો એ જ ને, હજી હમણાં જ લીધી છે જમીન ભાઈ. જો વાવ્યું નથી, જો હમણાં ચોખ્ખું કરવા આવ્યા હતા. જો આ રહ્યા બાવેડા ને જો આ બધું કાઢી નાખ્યું ને, જો અહીંયા બાવેડા આ રહ્યા, એટલે એને કાઢી નાખ્યું છે જેસીબી થી. હમણાં જ લીધી છે ને. હવે ભાઈ કે છે અહીંયા જો આ દેખાય નહીં, આપણે બંગલો કરવાનો છે અને એમાં કહે છે કે પછી બગીચો ને એવું કરવું છે, એટલે એવો હકમ ભાઈ એ પ્રમાણે થાય. પણ જો જો આ વાડી છે આપણી અને આ રોડ તો જો આ છે ને આ થાંભલા, જો આ રોડ જાય છે, જો આ રહ્યો હે ને રોડ જ વાળી છે.
એવું છે ભાઈ, જોઈ લીધી આપણે વાડીને, હવે જવાનું છે આપણે લીંબડી મોટા ભાઈઓ. તો ચાલો ભાઈ, હવે છે ને આપણે ફટાફટ જાય, વરરાજ ઉતામળો થાય છે, જો એ કામ ચડી ગયો છે.
રામીભાઈ આવ્યું ના પાડે બનીને આમ જોજો.
હે.
જો ઓલા મકાન બનાવે છે.
વાવ, કેવું
હા.
હે,
મસ્ત એવો રોડ જોતો.
હા
આ એ બધું અમારે વાડી રહી ને કઈ એવી જ હતી જોઈએ.
હા.
જો મિત્રો, આ છે આપણા લીંબડીવાળા kuldevi માતાજીનું, ગેલ માતાજીનું મંદિર, ઘેલાઈ માતાજી કહેવાય. આ જો એનો નકશો છે ભાઈ, આવો જ બારે છે, સેમ ટુ સેમ. એવું છે મિત્રો. તો આપણે જો ફાઇનલી લીંબડી આવી ગયા, અહીં માતાજીના દર્શન કરી લીધા છે. હવે આપણે ભાઈ કરવાના છે સુરાપુરાના, હમણાં surapura છે અમારા, હવે ત્યાં જવાના છે. તો ચાલો ભાઈ, હવે ફટાફટ જઈ, થોડુંક મોડું થઈ ગયું છે એવું છે. તો જો આ બધા દર્શન કરી લીધા, વિડીયો ઉતારું તો ઊભા રહ્યા છે જો આ બધા. ચાલો તો ફટાફટ હવે નીકળીએ.
કોક કેતો હતો ત્યાં ભલે ને કોક પ્રસાદી લઈ જાય.
એ નહીં. તો આ છે ભાઈ અમારા હુરાપુરા દાદા છે, આ અમારા દાદાના ભાઈ થાય છે. અને એવું છે ને હુરાપુરા દાદાને દર્શન કરી લીધા અને અગરબત્તી કરી, નારિયેલ વધારી લીધું ને બાજુમાં શંકર ભગવાનનું મંદિર છે ભાઈ, ને આપણે ભાઈ દર્શન કરી લીધું છે મસ્ત મજાનું. અને હવે જો બાબાને લખમણ અહીંયા ઊભા છે, બાજુ થોડીક આમ બાજુમાં ઘરે બેસવા ગયું છે, એટલે અમે બધા વાઈટ જોઈને ઊભા છે મિત્રો. તો એવું છે મિત્રો. તો ચાલો ભાઈ, આજનો vlog હવે આપણે અહીંયા પૂરો કરીએ. તો મળીએ હવે પાછા બીજા vlog માં, ત્યાં સુધી ટાટા.